મોરબી મહાનગરપાલિકાએ નાની કેનાલ રોડ ઉપર આવેલ તિરુપતિ હાઈટ નામના 3 એપાર્ટમેન્ટો સીલ કર્યા.
શા માટે આ સીલ મારવામાં આવ્યા છે અને આગામી દિવસોમાં કઈ રીતે કામગીરી ચાલુ રહેશે?
નાની કેનાલ રોડ પર પહેલાં તિરુપતિ હાઇટ્સ નામની 3 એપાર્ટમેન્ટ્સ હતા કે જેમાં 260(1) અને 267 જીપીએમસી એક્ટની જે કલમો છે એના અંતર્ગત અમે 4/12/25 નોટિસ આપી હતી. એ સમયે એમણે કામ બંધ કરી દીધું હતું. આપણે 260(1) અને 267માં કામગીરી મનાઈ હુકમ હોય છે અને જો તે બાદ પણ એ કામ ચાલુ રાખે તો આપણે એને ફરીથી સીલ કરતા હોઈએ છીએ. ત્યારબાદ 20/1/26ના રોજ ફરીથી મહાનગરપાલિકાની એપમાં ફરિયાદ આવી હતી. એ ફરિયાદના આધારે અમારા સર્વેયરોએ વિઝિટ કરી અને એ વિઝિટના આધારે એ 3 એપાર્ટમેન્ટોમાં કામ ચાલુ હોવાથી એમણે કોઈ પણ બાંધકામ પરવાનગી વગેરે ન લેવાના કારણે એ બાંધકામો અમે સીલ કરેલા છે.
સાહેબ, આગામી દિવસોમાં કઈ રીતે કામગીરી આ કરો સીલ એપાર્ટમેન્ટની કરવામાં આવશે ને આવા કેટલા એપાર્ટમેન્ટો છે જે મંજૂરી વગરના?
અમારી તમામ જે બાંધકામ કરનારાઓને વિનંતી છે કે કોઈ પણ બાંધકામ મહાનગરપાલિકાની ટીપી શાખામાં મંજૂર કર્યા બાદ જ બાંધકામો ચાલુ કરે, બાંધકામ પૂર્ણ કરે, બાંધકામ કમ્પ્લીશનનું સર્ટિફિકેટ લે, બાંધકામ યુઝનું સર્ટિફિકેટ લે, ત્યારબાદ જ પોતાનું પ્રિમાઇસીસનો ઉપયોગ કરે અને બાંધકામ શરૂ અને બંધ પણ અમારી પરવાનગી વગર ન કરે એવી અમારી નાગરિકોને વિનંતી છે.